નમસ્કાર ગુજરાત, જોઈ શકો ગુજરાતમાં જે છે તે ખૂંખાર વરસાદી સિસ્ટમ તૂટી પડી છે. તેને કારણે આજે વહેલી સવારથી જ ગુજરાતમાં વરસાદે ભૂકા કાઢ્યા છે. જ્યાં મિત્રો તમને માહિતી આપી દઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર શરૂ થયેલું લો પ્રેશરીય સિસ્ટમ લગાતાર ગુજરાતને ધમરોળતું આગળ વધી રહ્યું છે. આટલું જ નહીં, હજુ આગામી 2 દિવસ 20 જૂન સુધી ગુજરાત ઉપર મોટું સંકટ તોળાઈ રહ્યું છે. તેને લઈને જુદા જુદા હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો નકશાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે. તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં જે છે તે રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. તેને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે, કારણ કે અહીંયા ગુજરાત ઉપર મિત્રો તમે જોઈ શકો કે કેટલા હદે ખૂંખાર વાદળો જે છે તે અત્યારે આગળ વધી રહ્યા છે. તેને કારણે અત્યારે મિત્રો સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે તે મિત્રો નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે છેલ્લા 24 કલાકની અંદર સમગ્ર ગુજરાતમાં તારાજી સર્જાઈ છે. વાત કરીએ તો 10 ઇંચથી પણ વધારેના વરસાદો નોંધાયા છે અને હજુ આગામી 3 દિવસ મિત્રો ખાસ કરીને 20 જૂન સુધીનો ગુજરાતનો જે સમયગાળો છે તે ગુજરાત ઉપર રીતસરનું મેઘતાંડવ થવાનું છે. તેની વચ્ચે મોટી આગાહી સામે આવી રહી છે. તો કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે દરેકે દરેક માહિતી આપવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી મિત્રો જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક હવામાન સમાચાર તમને મળી જાય. ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મારે તમને ખૂબ જ માહિતી આપવાની છે કામની, જે તમે મિત્રો મારે તમને નકશાના માધ્યમથી એ કામની માહિતી આપવાની છે અને ખાસ કરીને અમુક ફોટોઝ પણ દેખાડવાના છે, જેમ કે અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો. અને આ બીજી જે માહિતી સામે આવી છે તે મિત્રો છેલ્લા 24 કલાકની અંદર જે છે તે ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના રિપોર્ટ સામે આવ્યા છે, કારણ કે 10-10 ઇંચના વરસાદ પડ્યા છે. તેની પહેલા આ ફોટા વિશે મિત્રો વાત કરી લે, કારણ કે મિત્રો અહીંયા જે છે તે 22 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, એટલે કે 22 જેટલા લોકોને બચાવવામાં આવ્યા છે. આ દ્રશ્યો જે છે તે મિત્રો ભાવનગરથી સામે આવી રહ્યા છે અને ભાવનગરની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને તારાજી સર્જાઈ હતી, ત્યાં મિત્રો 1-2 લોકો જે છે તે તણાતા પણ જોવા મળ્યા અને અહીંયા મિત્રો જે છે તે 20 થી લઈને 25 લોકોનો આખો મિત્રો ગ્રુપ જે છે તે તણાઈ રહ્યું હતું. ત્યારે સરકારે મિત્રો જોઈ શકો આ મદદ મોકલી હતી અને ખાસ કરીને આ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, એટલે કે આ જે લોકો મિત્રો અહીંયા તણાઈ રહ્યા હતા તે લોકોને બચાવવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી, જેથી આ બધા જ લોકો જે છે તે મિત્રો બચી ચૂક્યા હતા. આ ઘટના જે છે તે મિત્રો ખાસ કરીને ગઈકાલની છે, 17 અને 18 જૂન આસપાસ મિત્રો આ ઘટના જોવા મળી તેવા અંદેશ સામે આવી રહ્યા છે. તેની વચ્ચે બીજા સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો છેલ્લા 24 કલાકની અંદર ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેની માહિતી, તેનો રિપોર્ટ જે છે તે મિત્રો અહીંયા સામે આવ્યો છે. તેના વિશે જોઈ લઈએ મિત્રો, આ રિપોર્ટ જે છે તે અનુસાર ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તે મિત્રો માહિતી સૌથી પહેલા આપણે મેળવી લઈએ. ત્યારબાદ મિત્રો આગામી 24 કલાક જે છે તે ખાસ કરીને 18 તારીખની રાત્રિથી લઈને 19 જૂન આખો દિવસ કેવો રહેશે માહિતી મારે તમને આપવાની છે. પરંતુ તેના પહેલા જે છે તે આપણે છેલ્લા 24 કલાકની અંદર એટલે કે 17 અને 18 જૂનના રોજ ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તે માહિતી મેળવી લઈએ. તો સૌથી ભારે અને અતિ ભયંકર ખૂંખાર વરસાદ જો મિત્રો પડ્યો હોય તો બોટાદની અંદર પડ્યો છે. આંકડાઓ મુજબ જાણીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો આંકડાઓ મુજબ જે છે તે બોટાદની અંદર બરવાળાની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને લગભગ જે છે તે મિત્રો અંદાજિત 8થી 9 ઇંચનો વરસાદ મિત્રો અહીંયા પડ્યો હતો તેવા અંદેશો અહીંયા સામે આવી રહ્યા છે. બીજા નંબર ઉપર મિત્રો અહીંયા તમે જોઈ શકો સુરેન્દ્રનગરના સાયલામાં જે છે તે 160 mm વરસાદ એટલે કે 5થી 6 ઇંચ વરસાદ પડ્યો હતો. તેની સાથે બોટાદ, બીજા નંબર ઉપર મિત્રો અહીંયા જોઈ લઈએ તો સુરેન્દ્રનગર, જામનગર, ભાવનગર, તેની સાથે કચ્છ, બનાસકાંઠા, અમદાવાદ, આણંદ, આ બધા જ જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો 2થી લઈને 8 ઇંચ વચ્ચેના વરસાદ પડ્યા હતા. અને ટૂંકમાં ટોટલ કેટલા જિલ્લાઓમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ પડ્યો તો 120થી વધારે જિલ્લાઓમાં આટલો મિત્રો વરસાદ પડ્યો છે, જેમાં 1 ઇંચથી વધારે વરસાદ જે છે તે મિત્રો જે છે તે 50 તાલુકાઓની અંદર ગુજરાતમાં જોવા મળ્યો છે. અને ખાસ કરીને મિત્રો 5 ઇંચથી વધારે વરસાદની વાત કરીએ તો 5 ઇંચથી વધારે વરસાદ 5થી લઈને 6 તાલુકાઓમાં ગઈકાલના રોજ નોંધાયા છે તેવા મિત્રો રિપોર્ટ સામે આવ્યા છે. તેની વચ્ચે ભારે વરસાદની ગતિવિધિઓ જે છે તે મિત્રો જોવા મળી છે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે આગામી 24 કલાક માટે ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે, કારણ કે ખૂંખાર વરસાદી સિસ્ટમો જે છે તે ગુજરાતને ઘેરતી જોવા મળી રહી છે. તે અહીંયા સેટેલાઇટના માધ્યમથી પણ હું તમને દેખાડું તો જોઈ લઈએ, ગુજરાતનું લોકેશન અહીંયા આવેલું છે અને ગુજરાતના લોકેશન આસપાસ એક મજબૂત સિસ્ટમ જે છે તે બંને દિશા તરફથી આવી રહી છે. જોઈ શકો અહીંયા વચ્ચે જે છે તે મિત્રો આપણું ગુજરાત આવેલું છે, તો નીચેની તરફ મિત્રો અહીંયા મિત્રો આ નીચેની જે બાજુ છે જોઈ શકો અરબ સાગરના વિસ્તારોની અંદર એક મોટી ખૂબ જ મજબૂત વરસાદી સિસ્ટમ આ રીતની ગુજરાત તરફ માર્ગ લેતી જે છે તે મિત્રો આ રીતની જોવા મળી રહી છે. બીજા નંબર ઉપર એક મજબૂત સિસ્ટમ મિત્રો જોઈ શકો તો આ ઉત્તરીય ભારતના વિસ્તાર અને રાજસ્થાન તરફથી જે છે તે લગાતાર ગુજરાત તરફ આવી રહી છે અને સૌથી મોટી અને સૌથી ખતરનાક ભયંકર સિસ્ટમ આ બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો આ રીતની જે છે તે લગાતાર ગુજરાતનો માર્ગ પકડીને જે છે તે ગુજરાતના એરિયાને ઘેરવાની કોશિશ કરી રહી છે. ટૂંકમાં અહીંયા પણ મિત્રો તમે લો પ્રેશરીય સિસ્ટમ જુઓ તો તમને ખબર પડશે મિત્રો કે એક બાજુ આ બંગાળની ખાડીની સંપૂર્ણ સિસ્ટમ છે, બીજી બાજુ અરબ સાગરની સિસ્ટમ છે. આ બંને સિસ્ટમોને કારણે ગુજરાતમાં જે છે તે આગામી કલાકોમાં અતિ ભારે ભયંકર ખૂંખાર તોફાની વરસાદની જે છે તે આગાહી કરીને આપવામાં આવી છે. તેની વચ્ચે આગામી દિવસ મિત્રો કેવો રહેવાનો છે, કેટલો વરસાદ ક્યાં કેટલો જોવા મળશે તેને લઈને પણ ખૂબ જ મોટી અને મહત્વની આગાહી સામે આવી છે. તેની વચ્ચે હવે વરસાદનો જે છે તે મિત્રો એક રાઉન્ડ પણ પૂર્ણ થવા ઉપર આવ્યો છે, એટલે કે આજે મિત્રો ચોમાસાનો પહેલો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે તે હવે પૂર્ણ થવા ઉપર આવ્યો છે. તેની વચ્ચે આ ચોમાસાનો હવે બીજો રાઉન્ડ ક્યારે શરૂ થશે, કઈ તારીખે, તેના વિશે પણ વાત કરી લઈએ. તેના પહેલા આગામી 2 દિવસ મિત્રો જે છે તે ખાસ કરીને 19 અને 20 જૂનની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે, જેની શરૂઆત 18 તારીખે સાંજથી શરૂ થઈ જવાની છે. તેના વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ક્યાં અને કેટલો વરસાદ આગામી 1થી 2 દિવસની અંદર પડશે તેની વાત કરી લઈએ તો જોઈ શકો મધ્ય ગુજરાતમાં તો મિત્રો એકો એક સેન્ટરો ઉપર જે છે તે ખૂંખાર વરસાદીય સિસ્ટમો ધામા નાખતી જોવા મળી રહી છે. તે લઈને મધ્ય ગુજરાતનો વિસ્તાર જે છે તે ખાસ કરીને ફસાઈ જવાનો છે, કારણ કે ત્યાં મિત્રો આગામી કલાકોની અંદર 4-4 5-5 ઇંચના વરસાદો ભૂક્કા કાઢશે એવી સિસ્ટમો બની રહી છે. તેને લઈને ખાસ દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, લુણાવાડા, કપડવંજના વિસ્તારો, મહીસાગર, ખેડા, નડિયાદ અને તેની સાથે બાલાસિનોર, અમદાવાદના વિસ્તારો, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, ડાકોરના વિસ્તારોથી લઈને મહુધાના વિસ્તારો, બાપુનગર, દ્રસ્કોઈ, તો મધ્ય ગુજરાતનો આ સંપૂર્ણ જે પટ્ટો છે તો આ એકો એક ભાગો ઉપર જે છે તે ખાસ કરીને કડાકા ભડાકા સાથે અને વીજળીના ચમકારા સાથેના વરસાદો તૂટી પડવાના છે. આગામી કલાકોના અહીંયા જે છે તે મેઘરાજાની તોફાની બેટિંગ થવાની છે અને અહીંયા જે છે તે મિત્રો આગામી કલાકોની અંદર રીતસરનું મેઘ તાંડવ જે છે તે મિત્રો થતું આપણને જોવા મળવાનું છે. ત્યાંથી આગળ વાત કરીએ અને હવે દક્ષિણીય ગુજરાતની વાત કરી લઈએ કે દક્ષિણ ગુજરાતના કયા કયા સેન્ટરો, કયા કયા ગામડાઓ છે કે જ્યાં વરસાદ તૂટી પડવાનો છે આગામી કલાકોની અંદર. તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો વડોદરાથી લઈને નીચે છેક વાપીના પટ્ટા સુધી જે છે તે ગુજરાતમાં તોફાની, અતિ ભયંકર અને અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તેની વચ્ચે કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ જોવા મળશે વાત કરીએ તો જોઈ શકો આ સુરતથી લઈને નીચેનો જે આ પટ્ટો છે જ્યાં વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો, નવસારી, વલસાડ અને આહવા, ડાંગ સહિતના અને જે આ મિત્રો આસપાસના મિત્રો પંથકો છે, જેમ કે ખાસ કરીને નીચેના મિત્રો જે સાપુતારા લાગુના પંથકો, તો જોઈ શકો અહીંયા પણ મિત્રો આ ચારો દિશા તરફથી આ ખુખાર વરસાદની સિસ્ટમો ગુજરાતના ભાગોની જે છે તે ઘેરામણી કરતી હોય તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે આ વિસ્તારોને વરસાદ જે છે તે તૂટી પડવાના છે. ઉપરના વિસ્તારો તરફ આગળ જઈએ તો ઉપર પણ તમે જોઈ શકો ભરૂચનો વિસ્તાર છે, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, દહેજના વિસ્તારો, અંકલેશ્વર અને ત્યાંથી પણ મિત્રો ઉપર આગળ જઈએ તો જોઈ શકો અહીંયા મિત્રો કરજણ, જંબુસરના વિસ્તારો છે, વડોદરા છે, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, બોરસદ, આણંદ, ખંભાત, આ બધા જ ભાગો ઉપર જે છે તે ખરાખરીનું મેઘ તાંડવ થવાનું છે અને આગામી કલાકોની અંદર આગામી 3 થી 4 કલાકોમાં અહીંયા વરસાદ ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. વરસાદની સિસ્ટમો અહીંયા વધારે મજબૂત બની રહી છે અને મિત્રો ખાસ કરીને જોર વધતું અહીંયા રીતસરનું જોવા મળી રહ્યું છે. તે લઈને આ વિસ્તારના લોકો બહાર જવાનો પ્લાન હોય તો કરી નાખજો કેન્સલ. જોર વધતું દેખાઈ રહ્યું છે, જેને લઈને વરસાદનો રાઉન્ડ અહીંયા ભૂક્કા કાઢશે. તેની સાથે મિત્રો અન્ય વિસ્તારો વિશે પણ આપણે માહિતી આપવાની છે, જેમ કે સૌરાષ્ટ્રમાં ક્યાં કેટલો વરસાદ પડશે તે જાણવું જરૂરી છે. આઇકોન અને જીએફએસ વેધર મોડલો ખૂબ જ વધારે મિત્રો કામની માહિતી આપી રહ્યા છે. તેની વચ્ચે સંપૂર્ણ ગુજરાતમાં જોઈ શકો GFS model weather model અનુસાર રીતસરનું આભ ફાટતું ગુજરાતમાં જે છે તે મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે જીએફએસ વેધર મોડલ શું જણાવી રહ્યું છે આગામી દિવસોના હવામાનને લઈને સમગ્ર સૌરાષ્ટ્રની મિત્રો જે છે તે માહિતી મેળવી લઈએ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે. બીજા નંબર ઉપર આઇકોન વેધર મોડલ અને ઈસીએમએફ મોડલ પણ મિત્રો અહીંયા આપણે જોઈ રહ્યા છે. તેની વચ્ચે જોઈ શકો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર જે છે તે રીતસરનું આભ ફાટતું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. તેની વચ્ચે જોઈ શકો આ ભાવનગર જિલ્લાનો પંથક છે, જ્યાં વલભીપુરના વિસ્તારોથી લઈને આસપાસના મિત્રો જે બરવાળાના નીચેના વિસ્તારો છે, પાલીતાણા છે, તળાજા, મહુવા, બધા જ વિસ્તારોમાં વરસાદ ભૂકા કાઢશે. નીચે આવે તો મિત્રો જોઈ શકો સંપૂર્ણ અમરેલી જિલ્લો જે છે ત્યાં પણ મિત્રો બાબરાના વિસ્તારોથી લઈને લાઠીના વિસ્તારો, તળાજાના વિસ્તારો, આ બાજુ આવીએ તો મિત્રો ખાસ કરીને સાવરકુંડલા, લીલિયા, રાજુલાના વિસ્તારો, દેવરાજિયા, લુંઘાણીયા, ચિત્તલ, દેરડી, ધારી, દુધાળા, આ બધા જ પંથકો ઉપર મિત્રો અમરેલી જિલ્લામાં પણ મોટી ઘાત જે છે તે તોળાઈ રહી છે. તો બીજી તરફ ખાસ કરીને જે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો ખાસ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં પણ જે છે તે રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લાના પંથકો ઉપર આવીએ તો અહીંયા મિત્રો જોઈ શકો બોટાદ જિલ્લો છે, આ બાજુ રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર, પોરબંદર, તો આ બધા જ જિલ્લાઓ ઉપર જે છે તે ખૂંખાર વરસાદી સિસ્ટમ જે છે તે અતિ ભયંકર વરસાદ લઈને આવશે, જેને કારણે ચારો દિશા તરફથી અહીંયા જે છે તે મિત્રો પાણી પાણી જોવા મળવાનું છે. બીજા નંબર પર દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, જેમ કે મોરબી, જામનગર અને દ્વારકા. તો મિત્રો, આ ત્રણે ત્રણ જિલ્લા ઉપર તમે જોઈ શકો કે અહીંયા કોઈ પણ મોટી અને મજબૂત સિસ્ટમ જે છે તે અત્યારે હાલ દેખાતી નથી. ઉત્તર ગુજરાતની પણ મિત્રો માહિતી મેળવી લઈએ, કારણ કે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર જે છે તે વરસાદો રીતસરના તૂટી પડતા જોવા મળી રહ્યા છે. વેધર મોડલ આઇકોન જેએફએસ અનુસાર જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતના પંથકોની અંદર તમે જોઈ શકો ખાસ વરસાદીય સિસ્ટમો જે છે તે ભૂક્કા કાઢતી જોવા મળી રહી છે. તેની વચ્ચે મહેસાણા, બનાસકાંઠા, પાટણ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદના વિસ્તારો, તેની સાથે ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, ડુંગરપુર, આબુ અંબાજી, બનાસકાંઠા, સાબરકાંઠા, થરાદ, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે ઉત્તરીય ગુજરાતમાં પણ મિત્રો વરસાદ ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. તો સંપૂર્ણ મિત્રો આજના અને ગઈકાલના હવામાન વિશે પણ મેં તમને માહિતી આપી, સાથે જ આગામી દિવસો કેવા જોવા મળશે તે અંગે પણ આપણે માહિતી આપેલી છે. તેની સાથે મિત્રો મારે તમને ખૂબ જ કામની અને મહત્વની માહિતી આપવાની છે કે હવે આ ચોમાસાનો જે છે તે પહેલો રાઉન્ડ 20 જૂન આસપાસ પૂર્ણ થતો દેખાઈ રહ્યો છે. જ્યાં મિત્રો જોઈ શકો કે 20 જૂને જે છે તે છેલ્લો વરસાદ ગુજરાતમાં નોંધાઈ રહ્યો છે, એટલે કે આજે પહેલો રાઉન્ડ ગુજરાતનો વિધિગત રીતે શરૂ થયો છે ચોમાસામાં. તો આ પહેલો રાઉન્ડ મિત્રો 13થી લઈને 20 જૂન સુધીનો હતો, જે મિત્રો અહીંયા જે છે તે હવે આગામી કલાકોની અંદર આ રાઉન્ડ પૂર્ણ થવા ઉપર આવ્યો છે. બીજો વરસાદનો રાઉન્ડ જોઈ શકો તો 22 તારીખ અને 23 તારીખે અહીંયા શરૂઆત થતી જે છે તે મિત્રો સારી રીતની અહીંયા દેખાઈ રહી છે. તો 22-23 તારીખે ફરી એકવાર મિત્રો બીજો રાઉન્ડ શરૂ થશે. જો કે મિત્રો તે શરૂ થશે તે પહેલા જે છે તે એક ખૂબ જ મહત્વનો અને કામનો વિડીયો બનાવીને તમને ચોક્કસ જે છે તે માહિતી આપતા રહીશું. તો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. ચોમાસાને લઈને અને ખાસ કરીને મિત્રો વરસાદને લઈને દરેકે દરેક માહિતી મેં તમને આપી. તો આ મિત્રો માહિતી તમને જો કામની અને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર કરીને તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. તેની પહેલા તમારા ગામનું અત્યારનું વાતાવરણ કેવું છે કોમેન્ટમાં લખી દેજો. કાલે મળીશું મિત્રો નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, ધન્યવાદ.